મોરિશિયસના વડાપ્રધાન અને ડોક્ટર ટેડ્રોસ આદામાન ગેબ્રિયસ આખા વર્લ્ડની જેટલી ટ્રેડિશનલ પદ્ધતિ છે એનું ઇન્ટરનેશનલ લેવલનું 100 એકરની અંદરનું સંસ્થાનનું ઉદ્ઘાટન થઈ ચૂક્યું છે જામનગરમાં. આખા વિશ્વને ખબર પડી ગઈ કે ભાઈ, આપણે એટલી સરસ મજાની વેક્સિન બનાવી, એટલી દવા કરી, છતાંય અમેરિકામાં, યુરોપમાં એટલા બધા લોકો મૃત્યુ થયા. આ ભારતના 1 અબજ અને 40 કરોડની વસ્તી, છતાંય આટલી બધી મૃત્યુ કેમ ન થયું? એને રહસ્ય એ મળ્યું કે એનો બેઝ એ છે કે એના ડીએનએ માં આયુર્વેદ છે. કોરોનામાં પાછું આયુર્વેદ જાગૃત થઈ ગયું અને ઈ જડીબુટ્ટી, હળદર, ઈ તુલસી, હૂંઠ, ઈ ગળો, ઈ જ ઔષધિ એમાં કામ લાગી. એને ઇમ્યુનિટી, એટલે એને નક્કી કર્યું કે આવનારા સમયમાં આપણે બચવું હશે તો આયુર્વેદના નોલેજની જરૂર પડશે. એટલે એને રિસર્ચ સેન્ટર સ્થાપ્યું અને આખા વિશ્વમાં આયુર્વેદની જે માંગ છે એને ધ્યાનમાં લઈ અને સેન્ટરની સ્થાપના થઈ છે. આ બે. ત્રીજું ઉદાહરણ, અત્યારે જે લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર વધી રહ્યા છે, ડાયાબિટીસ, બીપી, હૃદય રોગ, કોલેસ્ટ્રોલ, થાઇરોઇડ, આપણે બધા એમ કે જીવો ત્યાં સુધી દવા લેવી પડે. બિલકુલ સત્ય નથી, સત્યથી બહુ જ વિપરીત છે. તમે વજન કંટ્રોલ કરો, પ્રાણાયામ, યોગ, ધ્યાન કરો, આયુર્વેદિક ઔષધિ લ્યો અને થોડું ખાવા પીવામાં ધ્યાન રાખો તો આ દરેક રોગની ટેબ્લેટમાંથી મુક્ત થઈ શકાય છે. હજારોને કર્યા છે. એ ડિલીટ કરી નાખો કે ડાયાબિટીસ, બીપી, હૃદય રોગ, કોલેસ્ટ્રોલ, થાઇરોઇડમાં જીવનભર માટે ટીકડા લેવા પડે, જરાય નહીં. આયુર્વેદના અભાવે લેવા પડે, બાકી ન લેવા પડે. કોરોનાની અંદર કોઈના મૃત્યુ થયા હજી મને ગળે ઉતરતું નથી, આયુર્વેદના અભાવે મૃત્યુ થયા એ પાકું છે. જે દેશમાં 5000 વર્ષ પહેલા એક વાળના ઊભા 32 ટુકડા કરી શકે અને પ્લાસ્ટિક સર્જરી છે, સુશ્રુત સંહિતામાં લખેલું છે, આખી સર્જરીઓ 5000, 10,000, કાળમાં થોડું ગણના પણ મિનિમમ 5 તો ગણી જ લ્યો ઇતિહાસમાં. જે દેશમાં પ્લાસ્ટિક સર્જરી થતી હોય, આપણી સાહેબ એ નિષ્ક્રિયતા છે, આપણી નબળાઈ છે, આપણી સંસ્કૃતિ પ્રત્યેની આપણો સ્વાભિમાન નથી, એટલે આપણે વિદેશમાંથી સર્જરી લાવવી પડે. બાકી ઓસ્ટ્રેલિયાની મેલબોર્ન યુનિવર્સિટીમાં મહર્ષિ સુશ્રુતની મૂર્તિ પહેલા એને સ્થાપિકા, ફાધર ઓફ સર્જરી છે. દુનિયાને મેડિસિનની ખબર નહોતી ત્યારે ફાધર ઓફ સર્જન ચરક ઋષિ એટલા એટલા અદ્ભુત વાક્ય આપ્યા છે. આજે હું તમારી સામે બેહીને જે ફાંકા મારું છું ને એ આને લખ્યું, લંઘનમ સ્વેદનમ કાલો યવાગુ તિક્તકો રસમ પાચનાની ઉપવાસસ્ય દોષ્યાણામ તરુણ જર. તાવની અંદર એટલું જ કરવું જોઈએ. તો એ શ્લોક પ્રમાણે મેં કર્યું. મેં મારું કાંઈ નવીન નથી કર્યું. ઘણા બધા કે સરવૈયા સાહેબે કોરોનાની શોધ, જરાય નહીં. વાત કફની જે આ ઋષિ મુનિએ આપી એ જ કર્યું, આપણે કાંઈ કર્યું નથી. આટલું એક એક વિજ્ઞાન છે, આપણે એના તરફ નથી, એટલા માટે નથી કારણ કે અંગ્રેજોએ પહેલો કાયદો બનાવ્યો ભારતને ખતમ કરવા માટે, ઇન્ડિયન એજ્યુકેશન એક્ટ. અને એમાં કે ભારતના જેટલા ગુરુકુળ છે એ અંધશ્રદ્ધા ફેલાવે છે, આ શાસ્ત્રો છે એ અંધશ્રદ્ધા ફેલાવે છે, એ ગુરુકુળ બધા બંધ કરો. પકડી પકડીને ગુરુકુળ બનાવનારા ગુરુઓને જેલમાં પૂર્યા. એટલે આપને ખબર જ નથી કે આપણી પાસે શું વિજ્ઞાન છે. ભારતને ફરીવાર વિશ્વગુરુ બનાવવું હશે તો બે કામ કરવું પડશે. શિક્ષણ સંસ્થાનની અંદર શિક્ષણની સાથે ભારતીય સંસ્કાર આપવા પડશે અને ભારતીય સંસ્કાર માટે જ્યાં આપે એવા ગુરુકુળમાં બાળકને ભણાવવા પડશે. વર્તમાન શિક્ષણ વિરોધી નથી, પણ ભારતીય પરંપરાથી ઊભું કરવું પડશે, કારણ કે શિક્ષણ, શિક્ષા वो शेरनी का दूध है जो लोमड़ी को भी शेर बना देती है। શિક્ષા એ જ એનો મૂળ પાયો છે. ત્યારે આપ સૌને મારી હાથ જોડીને પ્રાર્થના છે કે આપણે બધાએ આજે આયુર્વેદ કથામાં નક્કી કરવાનું કે આવનારા સમયમાં આપણી ભારત માતાને ફરીવાર વિશ્વગુરુ બનાવવા માટે આપણે એક એક યોદ્ધાની જેમ અહીંયા જેટલા બેઠા છે એને યોદ્ધાની જેમ પ્રચાર પ્રચારમાં લાગવું પડશે. આપણે 26મી જાન્યુઆરી 15મી ઓગસ્ટ ખાલી 2 દિવસ તિરંગો ફરકાવીને સલામી આમ દે, વિજય વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે હમારા, શાન ન ઉસકી જાને પાએ, ચાહે જાન ભલે ચલી જાએ, વિજય વિશ્વ કરકે દિખલાએ, તબ હોવે પ્રણ પૂર્ણ હમારા, ઝંડા ઊંચા રહે. એ ત્યારે થશે કે ભારત સ્વદેશીથી સ્વાવલંબી અને સમૃદ્ધ ભારતનું નિર્માણ થશે. ત્યારે આપણી પાસે કેપેસિટી છે, બહુ બધા ક્ષેત્રો છે, દરેક ક્ષેત્રમાં સ્વદેશીનું જેટલું પ્રોત્સાહન થાય એટલું ઉત્તમ અને સારું છે. પરંતુ બે ક્ષેત્રમાં તાત્કાલિક કરવાની જરૂર છે, એક હેલ્થ અને બીજું એગ્રીકલ્ચર. કારણ કે બેમાં વિદેશી કંપનીઓ કરોડો રૂપિયાની લૂંટ ખુલ્લે આમ અત્યારે ચલાવી રહી છે. અને બે ક્ષેત્ર શિક્ષણમાં આ પદ્ધતિ મેકોલેની છે, પણ કમસે કમ જે ચલાવી રહ્યા છે એ તો ભારતના છે, પૈસા તો વિદેશ નથી જતો. 15મી ઓગસ્ટ 1947માં ભારત આઝાદ થયો તો અંગ્રેજોથી, પણ હજી આઝાદી મળી નથી, આઝાદી બાકી છે. ફરીવાર આઝાદી પ્રાપ્ત કરવી પડશે અંગ્રેજી વિચારધારા, અને એનો આ સમય છે. આ આઝાદીના અમૃતકાળ ચાલી રહ્યો છે. 75 વર્ષ પૂરા થયા અને 100 વર્ષ પૂરા થાય ત્યારે આપણે વિકસિત, વિકાસશીલ અને વિશ્વગુરુ ભારત માતાનું નિર્માણ આપણે સ્વદેશી અને ભારતીય સનાતન વૈદિક પરંપરાને આધારભૂત બનીને ફરીવાર વિશ્વગુરુ તરફ આપણે જવાનું છે. અને આ નવી જે અભિયાન છે, આ નવી જે ઉર્જા છે, એ ઉર્જામાં આપણે 8 લાખ.
3,37,837 લોકોએ પોતાનું બલિદાન આપ્યું ત્યારે એક આઝાદી મળી. આ બીજી આઝાદીમાં આપણા ભાગ્યમાં નથી કે આપણે મરવું પડે, આપણે ખાલી સાહેબ જીવવાની જરૂર છે. અને જો આપણે અત્યારે જીવતા ન શીખ્યા તો આવનારા 25 વર્ષમાં મરવું પડશે, લખી રાખજો. કારણ કે આ 800 વર્ષથી ગુલામ દેશ, એનું જે પડ ચડી ગયું એ કઈ એક કથાથી ન જાય, આવી કથાઓ એ ઘણી કરવી પડે અને વારંવાર કરવી પડે અને વારંવાર મારો ચલાવવો પડે ત્યારે 800 વર્ષની ગુલામી જાય સાહેબ. આપણે ગમે એટલું ગૌરવ લેતા હોય પણ કડવી વાસ્તવિકતા પણ યાદ રાખવી પડશે. આ ભારત વર્ષના આપણી નિષ્ક્રિયતાના કારણે આપણી આવી જ વિચારધારા, દેશી દવા કહેવાય, ઉકાળો ફાંકી કહેવાય, વેલા પાંદડા કહેવાય, 2-3 મહિને લાગુ પડે, 3-4 વર્ષે મટે, લાગુ પડે, ન પડે, કાંઈ નક્કી નહીં. અંગ્રેજી દવા જ બધે બરોબર, દેશી દવા તો કાંઈ મેળ ન આવે ત્યારે જ કરવાની. એટલે જ આપણે ગુલામ છીએ, એટલે જ આના ટુકડા થયા, 33 ટુકડા થયા. અત્યારે કેટલા બધા ખેડૂતો ગાય આધારિત ખેતી કરી રહ્યા છે, એક દવા ખાતરનો ખર્ચો વગર, અને ઉત્પાદન સરસ. તો આજથી 20 વર્ષ પહેલા ઉત્પાદન ન આવતું હોય? આવતું જ હોય. હવે કઈ નવીન થયું? અત્યારે તો ખાલી પ્રચાર થયો. તો આપણી ને આપણી ખેતી અપનાવી હોત તો સાહેબ 57,000 કરોડ ઉપરાંતનો વિદેશી કંપનીઓનો ફર્ટિલાઇઝર અને પેસ્ટિસાઇડનો બિઝનેસ આ દેશમાં છે. અને એ કેમિકલ ખાઈ ખાઈને અત્યારે કેન્સર ઘરે ઘરે આપણે કરી નાખ્યા, ડાયાબિટીસ, બીપી, હૃદય રોગ, કોલેસ્ટ્રોલ, થાઇરોઇડ. ખેતીમાં પરિવર્તન કરવું પડશે તો જ એ શક્ય છે. અને છતાંય આપણે શું બોલીએ છીએ? કોક આપણે તમે કહો ને, હવે તો બહુ સારું થઈ ગયું. 10 વર્ષ પહેલા મેં સાંભળેલા શબ્દો, તમે ગામડામાં જઈને એમ કહો ને કે ભાઈ ગાય આધારિત ખેતી કરવી છે, એટલે અંગ્રેજી માનસિકતા હું કે સાહેબ, ગાય નો કે, ગાય માતા નો કે તો તો સારું, ગાવડું કે. આવા શબ્દો, ગાવડાના છાણ અને ગાવડાના ગૌમૂત્ર અને એવા રગેડા પાવાથી થોડા ખેતા ખાતા હશે. અંગ્રેજી દવા, અંગ્રેજી ખાતર નાખવું જ પડે. તમે ગુંદીનો ધોકો એક માથામાં દોગેશ ગદ્દાર, અંગ્રેજના માનસ પુત્ર, તારામાં તેવડ નથી એટલે નથી થતું. હાય તેવડ વાળા બતાડો હજારો કરે છે. ફાંકા મારવાનું બંધ કરે, મૂંગીનો મર. ગાવડાના સાણ અને ગૌમૂત્ર એવા રગેડા નાખો લે. અંગ્રેજો ગયા પણ અંગ્રેજી ગુલામી માનસિકતા ન ગઈ. બ્રહ્માજીના માનસ પુત્રો હતા, એ તો હારા હતા, પૃથ્વીનું નિર્માણ કર્યું. આ અંગ્રેજોના માનસ પુત્રો ભારતીય પરંપરાનો નાશ કરી રહ્યા છે અને વિદેશી ખોટું સાચું હોય તો બધું લેવું પડે. વિશ્વાની દેવ સવિત દુરિતાની પરાસુવ યદ ભદ્રમ તન આસુવ, જે કલ્યાણકારી બધું જ લેવું પડે, પણ ખોટી પરંપરાને તો બિલકુલ લેવી પડે નહીં. ત્યારે સાહેબ આપણા ઋષિ મુનિઓએ ઋષિ કૃષિ પ્રાકૃતિક કૃષિ આપી છે. ગોમયે વસતે લક્ષ્મી. સાહેબ હું વિશ્વાસ સાથે, આંકડા સાથે બધી ગણતરી કરીને ફાઇનલ નિચોડ આપું છું, કારણ કે મારે એક કલાકમાં તમને બધાને જેટલા હારા થાય એટલા હારાય કરવાના છે અને તમારો પરિવાર કોઈ દી માંદા ન પડે એ કરવાનું છે અને તમારા બધા પ્રશ્નો સોલ્વ કરવાના છે. પણ હું પેલા પૂર્વ ભૂમિકા વ્યવસ્થિત બાંધી લઉં. સાહેબ, અત્યારે 1% નહીં હો, ખાલી અડધો ટકો જ હશે. કોરોના પછી વધારે. બહુ સારું, બહુ સારું, બહુ બધાના પ્રયાસથી લોકો આયુર્વેદ અને પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા. સાહેબ, ભારત 10મા નંબરમાંથી ચોથા નંબરની ઇકોનોમી પહોંચી ગયું, ચોથા નંબરની વર્લ્ડમાં. હમણાં તે મહિના પહેલા પાંચમાંથી ચોથા આવી ગયા. આપણે બધા મહેનત કરવા મળે, બધી જગ્યાએ એટલી કથા થાય, એટલા બધા લોકો આવે, એક એક નક્કી કરે કે હવે આજથી હું પ્રચાર કરીશ કાં અને મારા ઘરે પ્રાકૃતિક ખેતીની વસ્તુ અપનાવીશ, ગાયનું દૂધ અપનાવીશ, આયુર્વેદ અપનાવીશ, ભારતીય સંસ્કૃતિનો પ્રચાર કરીશ. કોઈ આપણો ભાઈ ગાય વિરુદ્ધ કે આયુર્વેદ વિરુદ્ધ બોલતો હોય કે ભાઈ, તને ખબર ન હોય તો શાંતિ રાખ, બોલવાનું બંધ કર. તને નોલેજ નો ખોટે ખોટો અંગ્રેજનો માનસ પુત્ર ન થા, કહી જ દો. અને મારા શબ્દ સાહેબ લખી રાખજો. આજે અહીં જેટલા લોકો બેઠા એમાં પૂછવાની જરૂર નથી કે આપણી ભારત માતા દરેક ક્ષેત્રમાં ફરીવાર વિશ્વગુરુ બનાવ્યું હોય તો બધા રાજીપો થાય. ખાલી એટલું કામ કરો સાહેબ, 100% ની જરૂર નથી હો, ખાલી 15%, 15% ખેડૂતો અંગ્રેજી ખેતી છોડી અને ગાય આધારિત ખેતી અપનાવે અને 15% લોકો આયુર્વેદના નિયમોનું આચરણમાં મૂકી અને આયુર્વેદ અપનાવે એટલે માંદા ન પડે. મારા શબ્દ લખી રાખજો, ભારત વિશ્વની નંબર 1 ઇકોનોમી હશે ત્યારે જાઓ. નંબર 1 વિશ્વના મોટા મોટી ઇકોનોમી, કારણ કે ભારત સૌથી વધારે વિદેશી હુંડિયામણ અત્યારે બે વસ્તુમાં જાય છે કે એગ્રીકલ્ચર અને બીજું હેલ્થ.